સારું કંટાળો, કોઈ કોમ ધંધો મળતો નહીં, ઘરવાળા ઘરમાં રહેવા દેતો નહીં, ખાવાય નહીં દે, પીવાય દેતો નહીં, અને કોઈ કોમે રાખતું નહીં. આટલી બધી જિંદગી મારી ખરાબ થઈ ગઈ, જિંદગી ખરાબ થઈ ગઈ, હું ખરાબ શી ખરા ભગવાનને ગમે ખરું. અરે હા,
બોથા પાડતો નહીં, વાળતો નહીં,
હાથી જેવું શરીર હ અને આ મારા ચીરી જેવું શરીર દેખાતું નહીં.
પણ તું વાળતો નહીં.
એટલે હું તો બહાર જ છું, પણ કોઈ કોમ ધંધો મળતો નહીં, તે ઓમ વિચારમાં ને વિચારમાં ફરતો. પણ તમારે તો ઓછો છે, ઓછો અલ્યા ઓછો તો નહીં,
વસો તાર બટેકો હે કે કંકોડો
આ પેલા ચાઇનાના જેવી ઓછો થઈ ગઈ, ચાઇના જેવી.
તારે જેવી
માર તો મસ્ત ફર્સ્ટ ક્લાસ
તો ગાઈડના બાને દેખાય
ના, અમારે તો બાર જ છે, તમારે છે એકચ્યુઅલી નથી. તમારે હાથી સૂંઢવાળો ઓછો મોટી આવડું તમારે તો હું તે તમે હાથી એટલે
હાથી જેવો. હા, અને વસ્યો દેખાય હાથી વસ્યો દેખાય. આ હાથી કહેવાય.
ચીરી જેવો છું હું.
એક જાય કિલો પડશે તો હમણાં પછી બહાર આવી જાય.
ઢાઈ કિલોનો હાથ છે તમારો?
હા, અને જો તો જોવો,
એ એ બધું પિક્ચરમાં શોભા. ઢાઈ કિલોનો તો હા હેડો, આપણો પેન થળિયો પડે. હાડો ના બતાવો હાલ, ના
તારે જોવો, હાલ બતાવું.
બતાવી દે.
એ શેર જોવાનું તારે
થળિયું પડ્યું ઉઠો, આમ ઊંચું કરો માણીએ કે ભાઈ તમારે ઢાઈ કિલોનો હાથ,
તો કોઈ હું થળી ઉપર નહીં આવ્યો
ઢાઈ કિલોનો હાથ કનો
તને ક્યાં તો ઉપાય રહું. જો ઉપર જો
મારે નહીં ઉપર. પાડા માર્યો
જો જો
ના નાખ્યો.
હાથી જોવો. અને હજી તો આ ટોકો ધરી દો, ટોકો તો નાખી દઉં.
નહીં ટોકો ચાલો, નો તારા ટોકા ચાલુ સાહેબ. કાકા અરે
અરે આ તો શીખે શું ચાલ્યા જરા પટે આ તો કોઈ
મહી નાખ્યો.
ઉદામ શું કોઈ
ઉભા હા લેવા દો, મરી ગયો. એક તો મોટ મોટ તેલ લાવીને થોડું થોડું ઘર પૂરું કરાવું હું, ઘરવાળા ઘરમાંથી કાઢી મેલ્યો અને તમારા જેવા હોમાં મળે તો હારતા મારે.
તેલ ના ખા, પેટ્રોલ પી
તારે પેટ્રોલ ગાડીમાં નખાય, બાઇકમાં નખાય, સાયકલમાં ના આવે.
એવું
હા,
શું થયું?
આ બાજુ આવો, શાંતિ સાઈડમાં બેસીને વાત કરીએ.
હા,
મારી કેળો ભાજી નાખે. હા છોકરો ના, ઓ બાપા ઈચ્છે તે
બિહારો બિહારો. આ હારું ફૂંદા પઠમ જતું રહેશે.
આ છોકરો આ હાથી ચોથી આવ્યો. આવો
હું ગભરાટ દાદા
બોલ કે ભાઈ, હું કે છે કે મારે મોડતા છે
બે હોત ખરા એકવાર કાકા, અમને જગ્યા ના, તમારા માટે ખુરશી મંગાવું, ફોન કરું.
અને આવો લાકડો પર બેહવાનો એમ કે તોય બે હું તામાં બેજો
ના, મારા જીબ્બાનું છે, હજુ તો બાયડી લાવવાની છે. તાણ હજુ
બહાર લાવે ને અમુને મરી જઈએ. આ લાકડો પર ઉભો નહીં કરવો પડે.
પૈણવાનું છે મારે, છોડી જોવા કાલ જ જવાનું.
હું કો સોરી તને તો આલસ્ય જિંદગી બગાડ નાખશે તાર સોરીની.
આટલો મસ્ત હેન્ડ પંપ શું તાને પેલું ના ઇંગ્લિશમાં તાય ભણતા છે તમે.
આ તમારો હે
હાય હાય કાકા, હું તમારા છોકરા જેવો લાગુ ના મારા તો થઈ ગયા.
તાર તું લઈને આવ્યો ગાડી આટલો બધો.
હું તો લઈને આવ્યો તો છોકરો રમતો તો, ઓવે રમતો તો જો છોકરો બોલ.
હા હું તમારો છે તાન.
આ બે હોય એક વાત કહું, મસ્ત વાત, એક મસ્ત વાત લાવ્યો હું મસ્ત. મારા જોડે એક આઈડિયા.
બોલો,
મારા કાલે ફોનમાં મેસેજ આવ્યો તે છોડી જોવા જવાનું, પણ મારા ઘરવાળા આવી એમ નહીં, હગું કરાવવા નહીં માગતા મારું.
હું આવું
એટલે તમાર બાપા બનીને હેડવાનું, પણ મારી પહેલી એક શરત.
પણ મારી કોઈ ગેરંટી જ નહીં.
સમ
બાપાએ બનો ને બધું બનો,
બાપા જ બનવાનું હોય, બીજું કોઈ બનવાની જરૂર નહીં, બીજું હું સંભાળી લઈએ. પણ
પણ મારા ઉનાળા પોર તો ખરા.
હે
હા
એટલે આ ધોળો આવ્યો માથા કાકા, હવે તો છોડો બધું. હવે તો તમારો છોકરો નહીં, તમારો છોકરો નહીં તો પછી હવે ચોઈ તાન બીજી આવે.
હા છોકરો છે
આ મારા નહીં ન લાવવાની કરતા નહીં.
લાવ લાવતો જ નહીં, ભૂલે ચૂકે.
અને એટલે તમે ગોમના છો એટલે હું તમને એક વાત કહું, પૈસા તમે ઇઠ્યોતેર વાળું લ્યો.
ના ભાઈ,
પેલું બીજું કહેવાય છોકરા નહીં, છોકરાને પૂછું. હું કહું તમારે પૈસા લેવા હું હાલ દઉં.
કેટલા લે?
પૈસા કેટલા લે હાલ તો મારા જોડે
બાપો બનાવે એમને બાપો નહીં બનાવે. બાપો બનાવે એક લાખ રૂપિયા થાય.
બાપા રે બાપા, એક લાખ એક લાખ રૂપિયા હોત ના તો ઈકન આલીને ડાયરેક્ટ ના લઈ લીધું હોત.
હા જા લઈ લેજે જા.
ઓબળો ઓબળો, હું પગ દબાવું તમે
પછી પગ ના દબાય, તાર પગ તો ફૂંદા જેવો ફૂંદો પર ઉડે આગળ.
મારી વાત ઓબળો, બધું જવા દો. ખાલી મારા અંગાત કાલે હેડો, આપણે છોડી જોઈ આવીએ, પછી બીજી કોઈ વાત
આ બાપ તો કેટલો બની ગયો હું, પણ દોયડો કઈ નાખે મારો.
બની ગયો નહીં કરો. તમારે કોમ પડશે ને અડધી રાતે એટલે હું આય એ તમે ગેરંટી લે.
તું આયનો કરે,
શું કરે હું તમારે કોમ પડે જ હું આય, તમારે કોમ કરાવવા આવ્યો.
તું આયન કરે, મને નાકે ખાને આ ડાઉટ પડે.
બધાનું હશો ફરકનું નાકે ખણાવો કરો વાત. હું કહું અબરો એ હું તમને પૈસા આલે વાપરવા, તમારા પૈસા આલે વાપરવા.
બોલો. પણ તું તો દસ રૂપિયા દીધું, પછી વાપરો કે લે વાપરો.
વાત સાંભળો, એ જે સોડી છે ને, સોડી ઉભા જો, કોઈ વાપરતું જ નહીં ના, સોડી રે ને બહુ પૈસાવાળી હે.
હમ બોલો. એવું
હોવે, એના એકવાર મારું થઈ જાય ને, હે ને, એટલે આપણે ગાડીઓમાં જ ફરવાનું થાય.
તો આપણે બે પાર્ટનર. સોડી તારે રાખવાની,
એટલે આ પાર્ટનરની તો વાત કરવા, બહેરું લાવવાનું હોય કે પાર્ટનરશીપ કરવાની કર
પણ તારા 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 સોરી કઈ જાય સંભાળવાનું, હું મારે બીજું સંભાળી દઈએ. તે મને
એ આપણે ગાડીમાં ફરવા થશે. અને પૈસા પૈસા તો કેટલા બધા. હું કાલ ખાલી ફોનમાં જોયો ને વિડીયો, તો એટલું બધું મોટો બંગલો હતો.
મને તાર હાથું મને જ નહીં આવતું.
મોનતા નહીં બતાવ નહીં તો તો વાંધો.
નહીં જોયું, જોઈ જોઈને આ ધોળો આવ્યો, એમને એમ ધોળો નહીં થયો. તારા જ્યાં કેટલા ભેગા હતા?
હા તે
દસ ભેગા હતા દાડાના, ખબર હે?
ખાલી પચાસ, એક પચાસ રૂપિયા આલજો, પચાસ રૂપિયા મારે પછી.
હા, આ બાજુ હાલો હાલો
ઉભા ઉભા રહો, ઉભા રહો, ફોન આવ્યો પેલી સોડીનો કહેતો હતો ને એનો.
તું લે છે.
ઉભા રહો કશું.